નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 9 વિષય ગણિત, તારીખ 20/1/2025, તો ગણિતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિભાગ એ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન 1, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી હોય તો એ બરાબર બી થાય, તો ખોટું. પ્રશ્ન 2, બે ભિન્ન બિંદુમાંથી અનન્ય રેખા પસાર થાય, તો ખરું. પ્રશ્ન 3, સમબાજુ ત્રિકોણની બાજુઓ હોય તો તેની અર્ધ પરિમિતિ 3 એ ભાગ્યા 2 થાય, તો ખરું. ઉગમ બિંદુના યામ 0 0 છે, તો ખરું. નીચેના બહુવિકલ્પવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પ્રશ્ન 5, √5 વત્તા √5 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો એ અસમય સંખ્યા છે. પ્રશ્ન 6, જો એ વત્તા બી વત્તા સી બરાબર 0 હોય તો એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન બરાબર તો 3 એબીસી બનશે. પ્રશ્ન 7, સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં ખૂણા પી બરાબર 70 હોય તો ખૂણો એસ બરાબર ખાલી જગ્યા થાય, તો મિત્રો 110 અંશ થશે, કારણ કે એના વિરોધી અંક ખૂણાઓનો સરવાળો 180 બનશે. એના પછી આઠમો પ્રશ્ન છે, 5 માઇનસ 4નું એક્સ અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે, તો મિત્રો 4 બનશે. ખાલી જગ્યા પૂરો. 2ની 2 તૃતીયાંશ ગુણ્યા 2ની 1 પંચમાંશ બરાબર કેટલી થશે? તો ઉપર ગુણાકાર થશે, નીચે પણ ગુણાકાર થશે, એટલે 2ની 2 એકા 2 આ અને 5 તરી 15, એટલે 2ની 2 પંદરમાંશ બનશે. એના પછી દસમો પ્રશ્ન છે, જ્યારે ચાપના અંતે બિંદુઓ વ્યાસના અંતે બિંદુઓ હોય તો તે ચાપ ખાલી જગ્યા છે, તો અર્ધવર્તુળ. ત્રિકોણ PQRમાં પી બરાબર 40, ક્યુ બરાબર 60 હોય તો સૌથી મોટી બાજુ ખાલી જગ્યા થાય, તો PQ બાજુ. પ્રશ્ન 12, વર્તુળના બે ત્રિજ્યા અને ચાપ દ્વારા ઘેરાતા ભાગને ખાલી જગ્યા કહેવાય, તો વૃત્તાંશ. એના પછી 13મો પ્રશ્ન છે, કોઈ પણ એક યુક્લિડની પૂર્વધારણા જણાવો, તો કોઈ પણ રેખાને બંને બાજુ અનંત સુધી લંબાવી શકાય.
ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય. 15મું, એક્સ બરાબર 2 વાય બરાબર 3 એ સમીકરણમાં 2x વત્તા 3y બરાબર કે હોય તો કેનું મૂલ્ય શોધો, તો 13 બનશે. વિભાગ બી, 3 પંચમાંશ અને 4 પંચમાંશ વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો, તો 19 ભાગ્યા 30, 2 ભાગ્યા 3, 7 ભાગ્યા 10 એના જેવી એ 5 સમય સંખ્યાઓ છે. એના પછી રૂટ 3ને સમય રેખા પર દર્શાવો, તો મિત્રો અહીંયા જે રૂટ 3 છે એને સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. એના પછી નીચેના બિંદુઓ કયા ચરણમાં આવેલા છે? 1 -1, 2 2 -3, તો પહેલું છે ચોથા ચરણમાં, 2 2 પ્રથમમાં, -3 અને 3 છે બીજા, -8 અને -5 એ ત્રીજા ચરણમાં આવેલા છે. અવયવ હોય તો કે બરાબર -3 બનશે, તો અહીંયાનું સોલ્વ કરેલ છે, -3 જવાબ આવશે. એના પછી મિત્રો અહીંયા જે છે એ તમારે સોલ્વ કરેલો છે કે 100 વત્તા 4નો ઘન, તો અહીંયાનો જવાબ તમને મળી જશે. નિત્યસમનો ઉપયોગ કરી ગુણાકારની કિંમત મેળવો, તો અહીંયા મિત્રો 104નો ઘન, તો અહીંયા 100 વત્તા 4નો ઘન કરી એનો જવાબ તમે નિત્યસમનો ઉપયોગ કરીને મેળવી શકો છો. ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ બરાબર એ જેમ સી બરાબર 4 જેમ 5 હોય તો સી બરાબર કેટલા થશે? તો મિત્રો ટોટલ સરવાળો કરવો પડશે, 5 ને 4 9 થશે, એટલે 9માંથી પહેલો જે છે એ બરાબર 4 છે અને સી બરાબર 5 છે, એટલે 4 ભાગ્યા 9 ગુણ્યા 180 એટલે 80 બનશે. અહીંયા 5 ભાગ્યા 9 ગુણ્યા 180 બરાબર સી બરાબર 100 બનશે, તો એ બરાબર 80 ને સી બરાબર 100 મળશે. એના પછી મિત્રો 22મો પ્રશ્ન છે, એક વર્તુળની ત્રિજ્યા 5 સેમી અને કેન્દ્રથી અંતર 3 સેમી હોય તો તેની લંબાઈ શોધો. તો એનો આપણે પ્રશ્નનો જવાબ, તો અહીંયા મિત્રો એ પ્રશ્નનો જવાબ આપણે જોઈશું તો પાયથાગોરસ પ્રોપર્ટીનો યુઝ કરશું, તો અહીંયા આપણે 8 સેમી જે છે એનો જવાબ 8 સેમી મળશે. એના પછી આગળનો પ્રશ્ન, એના પછી મિત્રો 23મો પ્રશ્ન છે, અહીંયા સોલ્વ કરેલો છે. ચક્રીય ચતુષ્કોણ 3 5 4 5 6ના પ્રમાણમાં હોય તો સૌથી નાના ખૂણાનું માપ શોધો. તો અહીંયા મિત્રો તમને આપેલ છે ટોટલ એનો સરવાળો જે છે એ બનશે 10 ને 18 બનશે, એટલે 18માંથી પહેલો ખૂણો 3 ભાગ્યા 18 ગુણ્યા 360 થશે. 5 ભાગ્યા બીજા નંબરમાં 5 છે 4, તો 4 ભાગ્યા 18 ગુણ્યા 360, પછી 5 ભાગ્યા 18 ગુણ્યા 360 અને 6 ભાગ્યા 18 ગુણ્યા 360. તો તમને દરેક ખૂણાનું માપ મળશે, તો સૌથી નાના ખૂણાનું માપ 60 અંશ થશે.
અને 24મો પ્રશ્ન, ચક્રીય ચતુષ્ આકૃતિમાં ખૂણા PAQનું માપ શોધો. તો PAQ છે એનું માપ મિત્રો આ ખૂણા કરતાં છે જે અડધું થાય એટલે 80 છે, તો આ મિત્રો 40 બનશે. એના પછી મિત્રો વિભાગ સી છે એના પ્રશ્નો આપણે જોઈશું. તો આપણે સીના પ્રશ્નો છે એ 25થી પ્રશ્નો આગળના આપણે સોલ્યુશન કરશું. તો એના પછી મિત્રો જે સંખ્યા રેખાવાળો પ્રશ્ન હતો એ √3ને સંખ્યા રેખા પર દર્શાવો, તો એ પ્રશ્નનો જવાબ અહીંયા તમને મળી જશે. હવે આપણે વિભાગ સીનો પ્રશ્ન નંબર 25 છે. ત્રિકોણની બાજુઓ 12, 17, 25ના પ્રમાણમાં હોય તો તેની પરિમિતિ 540 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો અહીંયા આપણે 25મો પ્રશ્ન છે એનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. તો એ ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ તમને અહીંયા 9000 સેમી સ્ક્વેર મળે છે. એના પછીનો મિત્રો 26 નંબરનો પ્રશ્ન છે. જો એ બરાબર 90, એ બી બરાબર 80 હોય તો તેવા કાટકોણ ત્રિકોણ એબીસી છે તો બી અને સી શોધો. તો 26 નંબરનો પ્રશ્ન છે એ તમને પ્રમેય 7.2 મુજબ તમને આનો જવાબ મળી જશે. એના પછી મિત્રો 27 નંબરનો પ્રશ્ન હતો આપણો, જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તો દર્શાવો કે તે લંબચોરસ છે. તો મિત્રો અહીંયા એનું સોલ્યુશન છે એ તમને આપેલું છે. એના પછી મિત્રો પ્રમેય 28મો પ્રશ્ન છે. પ્રમેય 9.2, જો વર્તુળ એકરૂપ વર્તુળોની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર અનુરૂપ કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન છે. તો પક્ષ સાધ્ય અને અહીંયા આકૃતિ આપેલ છે અને અહીંયા મિત્રોની સાબિતી આપેલી છે. તો આવી રીતના એ પ્રશ્ન છે એનું સોલ્યુશન થઈ શકશે. એના પછી મિત્રો 29 નંબરનો પ્રશ્ન છે, જેમાં એબી બરાબર 80 હોય તેવા એબીસીનો વેધ એડી છે તો સાબિત કરો કે એડી એ બીસીને દુભાગે છે. પેલું એડી એ ખૂણા એને દુભાગે છે. તો મિત્રો અહીંયા જે છે એનું તમારે સોલ્યુશન આપેલું છે. કાકબા શરત મુજબ ત્રિકોણ એડીબી કોંગ્રેન્ટ ત્રિકોણ એડીસી એકરૂપ ત્રિકોણ એડીસી બની જશે. એના પછી મિત્રો 30મો પ્રશ્ન છે, આપેલ આકૃતિમાં એબી પેરાલેલે સીડી અને સીડી પેરાલેલે ઈએફ અને ઈએ પરપેન્ડિક્યુલર એબી હોય તો બીઈએફ બરાબર 55 અંશ હોય તો એક્સ, વાય અને ઝેડના માપ શોધો. તો મિત્રો અહીંયા તમારે એક્સ, વાય અને ઝેડના માપ છે શોધવાના રહેશે. તો અહીંયા એ સરસ રીતે એના શોધેલા માપ છે. તો વિડીયોને સ્ટોપ કરી અને તમારે જોઈ લેવું.
પ્રશ્ન 31 છે, આપેલ આકૃતિમાં PQR બરાબર 100, જ્યાં પી, ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, તો ખૂણો OPR શોધો. તો મિત્રો OPR છે એને તમારે શોધવાનો રહેશે. અહીંયા નીચે સરસ રીતે પ્રમેય 9.7 પ્રમાણે તમને આપેલું છે. એના પછીનો 32 નંબરનો પ્રશ્ન છે. તો અહીંયા મિત્રો 32 નંબરનો પ્રશ્ન પણ સોલ્યુશન કરેલું છે. ચાલો એના પછી આગળના પ્રશ્નો. ચાલો મિત્રો, એના પછી 33 નંબરનો પ્રશ્ન છે. ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ સમાન હોય એ તમારે દર્શાવવાના છે. તો અહીંયા સરસ રીતે એનું તમને પક્ષ સાધ્ય અને બાખુબા શરત પ્રમાણે સોલ્યુશન આપેલું છે. 34મો પ્રશ્ન, સમાંતર બાજુ ચતુષ્કોણને કોઈ પણ વિકર્ણ તેનો બે અનુરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો મિત્રો અહીંયા એની સરસ રીતે આકૃતિ આપેલી છે. એના પછી 35મો પ્રશ્ન છે, વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુએ આંતરેલા ખૂણા કરતાં બમણો હોય છે. તો અહીંયા મિત્રો એનું તમને સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. તો અહીંયા મિત્રો એની સાબિતી આપેલી છે. તો thank you મિત્રો, અહીંયા પેપર સોલ્યુશન આપણું પૂર્ણ થાય.